સ્વાગત છે મિત્રો તમારું gujjuparivar ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું બુટ ભવાની માના વ્રતની. આ વ્રત 11 બુધવારનું હોય છે. કોઈ પણ ઉત્તમ માસના પ્રથમ બુધવારથી આ વ્રત શરૂ કરવું. કારતક અને ભાદરવા માસમાં આ વ્રત શરૂ કરવું. બુધવારે સૂર્યાસ્ત થયા પછી એક બાજટ કે પાટલા પર લાલ વસ્ત્ર પાથરી તેના પર મા બુટ ભવાનીની છબીની સ્થાપના કરવી. તેમને લાલ કે લીલા રંગની નાની ચૂંદડી ઓઢાડવી. પછી ચાંદલો કરી અક્ષતથી વધાવવા. છબીની જમણી બાજુએ ઘીનો દીવો પ્રગટાવવો. ડાબી બાજુએ 3 અગરબત્તી પ્રગટાવવી. 3 કરતાં વધુ કે ઓછી અગરબત્તી ન કરવી. છબી પાસે લાલ રંગનું એક ફૂલ મૂકવું. ફૂલ પણ એક જ મૂકવું. ત્યાર પછી 9 વાર મા બુટ ભવાનીનો ઓમ બુટ ભવાની માતભ્યો નમઃ મંત્ર બોલી પ્રણામ કરવા. 9 વાર આ મંત્ર બોલવો. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. કનકવતી નગરીમાં સુરસેન નામે રાજા રાજ કરતો હતો. આ સુરસેન રાજાની રાણીનું નામ રૂપવતી હતું. તેના નામ પ્રમાણે જ રૂપ આપ્યું હતું, પરંતુ તે અભિમાની, ઈર્ષાખોર અને કટુવચન બોલનારી હતી. રાજા શૂરસેન રાણી રૂપવતીના રૂપનો દીવાનો હતો. તે રાણીની દરેક ઈચ્છા પૂરી કરતો. રાણીનો મોટો ભાગનો સમય શૃંગાર કરવામાં જ જતો. આ રાણીને પુત્ર જન્મ થતાં તેના અભિમાનમાં ઓર વધારો થયો. પુત્રનો જન્મ થયો છતાં તેના પોતાની જાતને ખૂબ જ સાચવતી. તે પોતાના બાળકને વહાલ ન કરતી, દાસીઓ જ કુંવરને રમાડતી. એક દિવસ આ રાણી રૂપમતી 16 શણગાર સજી પોતાની સખી પ્રજ્ઞાવતીના ઘરે મળવા ગઈ. પ્રભાવતીના ઘરે જઈ તેણે જોયું તો ત્યાં ઘણી સ્ત્રીઓ બેઠી હતી. તે બધી સ્ત્રીઓ નીચલા સ્તરની હતી. તેથી અભિમાની રાણીએ તેમને જોઈ મોં મચકોડ્યું. બધી સ્ત્રીઓ રાણીને આવેલી જોઈ પ્રણામ કરવા લાગી, પણ રાણીએ કોઈના તરફ ધ્યાન ન આપ્યું. સીધી સ્વભાવથી વાકેફ હતી, એટલે તરત જ રાણી પાસે દોડી આવી. રાણીએ તેને કહ્યું, પદ્માવતી, આ બધી કંગાળ ભિખારણો તે અહીં શા માટે ભેગી કરી છે? પ્રજ્ઞાવતી બોલી, સખી, આવું ન બોલ. આ બધી સોહકણ સ્ત્રીઓને મેં બોલાવી છે. આજે મેં બુટ ભવાની માના વ્રતનું ઉજવણું કર્યું છે. તું આજે શુભ સમયે આવી છો, પ્રસાદનો લાભ મળશે. મા બુટ ભવાની પરમ કૃપાળુ છે. રાણી મોં મચકોડતા બોલી, હું કાંઈ વ્રત બ્રતમાં માનતી નથી. મારે વળી કોઈ દુઃખ છે? હું તો સુખની છોળમાં સ્નાન કરું છું. મારે કોઈ કૃપાની જરૂર નથી.
સખી, આવા વેણ ન કાઢ. માની કૃપાથી તું જ આ બધું સુખ ભોગવે છે. માનું અપમાન ન કર. જગતમાં જે કંઈ બને છે તે જગતજનનીની ઈચ્છાથી જ બને છે. ભલે તું માની વાત ન સાંભળ, પણ માનો પ્રસાદ તો જરૂરથી લે. માના પ્રસાદથી આપણું જીવન પાવન થઈ જાય. આમ કહી પદ્માવતી મગજના લાડુનો થાળ લાવી અને લાડુ રાણીને આપતા બોલી, લે સખી, આ પ્રસાદ આરોગ્ય, માં તારું કલ્યાણ કરશે. રાણી તો પોતાની સખીના શબ્દો સાંભળી ગુસ્સે થઈ. તે બોલી, પદ્માવતી, આજે હું જે સુખ ભોગવું છું એ મારા ભાગ્યને લીધે ભોગવું છું. જો તારી મામાં જો શક્તિ હોય તો મારું સુખ છીનવી શકે. અભિમાની રાણી મા બુટ ભવાનીની શક્તિથી અજાણ હતી, જે જાણતી ન હતી કે મા પળવારમાં રંકને રાય અને રાયને રંક બનાવી દે છે. તે સમગ્ર સૃષ્ટિની પાલનહાર છે. માનું અપમાન કરતા જ રાણીના રાજ્યમાં આફત આવી. પડોશી રાજા વીરસેનનું લશ્કર કનકવતી નગરી પર આવ્યું. ઓચિંતા હમલાને કારણે શૂરસેનની સેના તેની સામે ટકી શકી નહીં. તેથી સેનાપતિએ પોતાના રાજા શૂરસેનને અહીંથી ભાગી જવા જણાવ્યું. રાજા પોતાની રાણી અને કુંવરને લઈ મહેલના ભોંયરા દ્વારા ભાગી છૂટ્યા. સેનાપતિએ તેમને આ રાજ્યથી દૂર ચાલ્યા જવા જણાવ્યું. તેથી રાજા રાણી કુંવરને લઈ અથડાતા કૂટાતા નગરથી દૂર એક જંગલમાં પહોંચી ગયા. સુખમાં રહેલી રાણીને પગમાં મોજડી પહેરવાનો કે ઘરેણાં પહેરવાનો પણ સમય ન મળ્યો. એક જ રાતમાં રાજા રાણીની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ. જંગલની ઝાડી ઝાંખરાને લીધે તેમના વસ્ત્રો ફાટી ગયા. તેમનું આખું શરીર ઉજળાઈ ગયું. પગની કોમળ પાનીઓ લોહી લુહાણ થઈ ગઈ. ભૂખ તરસને લીધે તેમની આંખે અંધારા આવવા લાગ્યા. રાણી થાકી જવાને કારણે જમીન પર ફસડાઈ પડી. રાજા રાણી કુંવરને લઈ એક ઝાડ નીચે બેઠા. રાણીને તો બોલવાની પણ હિંમત ન હતી. પાણીની તરસના લીધે તેના હોઠ પણ તેને પડીઓ બનવા લાગ્યા. આ જ સમયે ત્યાં એક ભયંકર દેખાવવાળી ડોશી આવી ચડી. આનો દેખાવ જોઈ રાણી તો ચીસ પાડી ઉઠી. રાજાએ તેને પૂછ્યું, તું કોણ છે? ડોશી અટ્ટહાસ્ય કરતા બોલી, હું આ વનની દેવી છું. જંગલના પ્રાણીઓનું ભક્ષણ કરું છું. માણસના સ્વાદિષ્ટ માંસની ગંધ આવતા હું અહીં આવી છું. આ નાના છોકરાનું કૂણું માંસ મને ખૂબ જ વહાલું છે. આમ કહી તેણે સૂતેલા કુંવરને પકડી લીધો. રાજાએ તેને અટકાવવા ઘણા પ્રયત્નો કર્યા, પણ તે નિષ્ફળ રહ્યો. રાણી પણ તેને જોઈ હેબતાઈ ગઈ. વનની માંસભક્ષી દેવી કુંવરને લઈ જંગલમાં ગાયબ થઈ ગઈ. રાજા તેના પાછળ દોડ્યો, પણ તેને ક્યાંય ડોશી ન દેખાઈ. રાજા રાણી વિલાપ કરવા લાગ્યા, પણ શું થાય? રાત પડતા જ બંને ભૂખ્યા તરસ્યા ઝાડ નીચે સૂઈ ગયા.
અડધી રાત્રે રાણીએ ચીસ પાડી, મને કંઈ કરડ્યું, મારા આખા શરીરમાં બળતરા થાય છે. ગાઢ અંધકારમાં રાજા શું કરે તે રાણીને પંપાળવા લાગ્યો. પરોઢ થતાં અજવાળું થયું. રાજાએ રાણીનું શરીર જોયું તો તેના મોઢામાં ચીસ નીકળી ગઈ. રાણીની રૂપાળી કાયા કાળી ધબ્બ થઈ ગઈ. તેના આખા શરીરે કોઢ ફાટી નીકળ્યો. તે હવે ડાકણ જેવી દેખાવા લાગી. રાણી પોતાના શરીર સામે જોઈ ગાંડાની જેમ ચીસો પાડવા લાગી, મને મરી જવા દો, આવા બિહામણા શરીર સાથે મારાથી નહીં જીવાય. રાજાએ તેને સાંત્વન આપ્યું, આ કોઈ દેવી કોપ લાગે છે, જેના કારણે આ બધું અવળું થાય છે. રાણી રાજાના ખભે મૂકી રડતા બોલી, રાજન, હું પાપી છું. મેં રૂપ અને ધનના મદમાં છકી જઈ માનું અપમાન કર્યું હતું, તેનું જ આ પરિણામ છે. આમ કહી તેણે રાજાને થોડા દિવસ પહેલાંની વાત કરી. રાજા રાણીએ બુટ ભવાની માની માફી માંગી. રાજા રાણીએ જંગલમાં ફળ અને પાન ખાઈ અને પેટ ભર્યું. પછી અથડાતા કૂટાતા એક નગરમાં આવી ચડ્યા. રાણીનું બિહામણું રૂપ જોઈ નાના છોકરાઓ ડરીને ભાગવા લાગ્યા. રાજા રાણી કામ માટે ઠેક ઠેકાણે ફરવા લાગ્યા, પણ ક્યાંય કામ મળ્યું નહીં. જ્યાં જાય ત્યાં બધા કહે, આ બિહામણી ડાકણને ક્યાંક મૂકી આવ તો તને કામ આપીએ. આમ ડાકણને જોઈ અમારા છોકરા બી મરશે. રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું, હે રાજન, તારી રાણીએ મારા વ્રત અને પ્રસાદનું અપમાન કર્યું છે, એના કારણે તમારી આ હાલત થઈ છે. તમે બુટ ભવાની માના 11 બુધવારના વ્રતનો સંકલ્પ કરો તો તમારા પર બુટ ભવાની માની કૃપા અવશ્ય ઉતરશે. સવાર થતાં રાજા રાણીએ તરત જ જમણા હાથમાં જળ લઈ બુટ ભવાની માનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પરોઢિયું થતાં ત્યાં ચાર ઘોડે સવાર આવી અને બેઠા. કનકવતી નગરીનું નામ લેવા લાગ્યા. પોતાની નગરીનું નામ સાંભળી રાજા સફાળો બેઠો થયો અને તેમને પૂછ્યું, તમે કોણ છો? તેઓ બોલ્યા, અમે રાજા વીરસેનના સૈનિકો છીએ. અમે કનકવતી નગરીના રાજા શૂરસેનને શોધવા નીકળ્યા છીએ. અમારા રાજા એમને રાજ પાછું સોંપી દેવા માંગે છે. આ સાંભળી રાજાએ પોતાની ઓળખાણ અને નિશાની આપી. સૈનિકો તેમને ઘોડા પર બેસાડી નગરી તરફ જવા નીકળ્યા. રસ્તામાં પેલું જંગલ આવ્યું, ત્યાં રાતવાસો કર્યો. મધરાત થતાં પેલી બિહામણી ડોશી કુંવરને લઈ પાછી આવી. તેણે ધીરેથી કુંવરને રાજા રાણીની વચ્ચે મૂકી દીધો. રાજા રાણી જાગી જવાથી તેમને ડોશીની પગ પકડી લીધા અને બોલવા લાગ્યા, મા, અમે તને ઓળખી ગયા. તમે જ બુટ ભવાની માં છો, અમને માફ કરો.
ડોશીએ રાજા રાણીના માથે હાથ ફેરવ્યો. રાણીની કાયા ફરી કંચન જેવી થઈ ગઈ. પછી માએ અસલ સ્વરૂપમાં દર્શન આપ્યા. રાજા રાણી તો અષ્ટભુજાવાળી માં બુટ ભવાની માના દર્શન કરી ધન્ય થયા. સવાર થતાં રાજા રાણી અને કુંવર પોતાના રાજ્યમાં આવ્યા. રાજા વીરસેને શૂરસેનની માફી માંગી અને પોતાનું અડધું રાજ પણ શૂરસેનને આપ્યું. રાજા રાણી અને કુંવર મહેલે પહોંચ્યા. રાણી રૂપમતી તો તરત જ પોતાની સખી પદ્માવતી પાસે ગઈ અને મા બુટ ભવાનીની વ્રતની વિધિ જણાવી. રાણીનું અભિમાન દૂર થયેલું જોઈ પદ્માવતીના હરખનો પાર ન રહ્યો. તેણે માની વ્રતવિધિ જણાવ્યા. રાજા રાણીએ આ વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું. અનેક વર્ષો સુધી સંસારનું સુખ ભોગવી અંતકાળે વૈકુંઠ પામ્યા. હે મા બુટ ભવાની, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા વ્રત સાંભળનાર, કથા વાંચનાર સૌને ફળજો. જય મા બુટ ભવાની. તથાસ્તુ.